Bhavnagar National Highway Authority of India એટલે કે NHAI દ્વારા સ્વચ્છ સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલો જાણીએ આ કાર્યક્રમની વધુ વિગતો. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. NHAI PIU Bhavnagar દ્વારા અકવાડા વિસ્તારના શ્રી સહજાનંદ ગ્રુપ ઓફ સંસ્થા ખાતે આ યોગ શિબિર યોજાઈ હતી. યોગ શિબિરમાં મોટી સંખ્યામાં નાગરિકો, અધિકારીઓ, વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમનો હેતુ સ્વચ્છતા અને સ્વાસ્થ્ય પ્રત્યે જનજાગૃતિ લાવવાનો હતો. શિબિર દરમિયાન 200થી વધુ મેડિકલ વિદ્યાર્થીઓએ યોગ આસન, પ્રાણાયામ અને ધ્યાનની પદ્ધતિનું પ્રદર્શન કર્યું. નિષ્ણાંતો જાનવી મહેતા અને છાયાબેન પટેલે માર્ગદર્શન આપ્યું. બંને નિષ્ણાંતોએ આરોગ્યપ્રદ જીવનશૈલી, નિયમિત યોગાભ્યાસ અને સ્વચ્છતા વચ્ચેનો અવિનાશી સંબંધ સમજાવ્યો. આ કાર્યક્રમમાં NHAI project director Vidit Jain, deputy manager Prince Kumar Kalathiya, engineering and construction limited તરફથી SK Chaudhary અને ધર્મેન્દ્રસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી નરેશભાઈ ગોહિલ સહિત અનેક અધિકારીઓ હાજર રહ્યા હતા.
ऊपर स्ट्रेच, नीचे ऊपर, नीचे, रिलैक्स। छोड़िए। अब पीछे झुक के होल्ड करना है और फिर चक्रासन, चक्र यानी कि सर्कल, हम उसको हाफ करेंगे, यानी कि पीछे झुकना है बट अर्ध करेंगे। एक बार मैं दिखा रही हूँ। डाउन करना है, फिर रोटेशन। आप सबका बैलेंस तो बहुत अच्छा है। Centre, right side. जितना हमसे ट्विस्ट हो रहा है उतना ट्विस्ट करें। सेंटर। નમસ્કાર, હું જાહ્નવી મહેતા. આજે National Highway Authority of India દ્વારા પીઆઈયુ ભાવનગરમાં સ્વચ્છોત્સવ 2025 સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં અમે લોકોએ યોગ શિબિર કરી અને એનું સેલિબ્રેશન કર્યું હતું, જે અંતર્ગત કલથિયા group, Shri Sahajanand group of institute અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમને સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે ગુજરાત જિલ્લા રમતગમત કચેરી દ્વારા પણ અમને સારો એવો સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે સ્વચ્છતાનો મેસેજ સ્વચ્છતા સાથે પણ સંકળાયેલો છે, એટલે સ્વચ્છ ભારતની સાથે સ્વસ્થ ભારત પણ જરૂરી છે. આ મેસેજ અમે લોકોએ ફોરવર્ડ કરવા માટે આજે ભવ્ય યોગ શિબિરનું આયોજન કરી અને આ મેસેજ જન જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને ફરી એક વખત હું કહીશ, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત.
मेरा नाम विदित जैन है, परियोजना निदेशक, भावनगर NHAI। आज भारत सरकार के स्वच्छता ही सेवा अभियान के तहत हमने एक कार्यक्रम आयोजित किया, जिसमें हमें इंस्टीट्यूट ने सहयोग किया और DSO साहब ने सहयोग किया और यहाँ पे मेडिकल स्टूडेंट्स बहुत संख्या में उपस्थित हुए और बहुत ही सहज आनंद के साथ उन्होंने योग किया। इस साल की थीम है स्वच्छोत्सव, जिसमें स्वच्छता और उत्सव दोनों का सम्मेलन है और आज ये योग दिवस उसी उसी तरीके से मनाया गया है, उत्सव के साथ, बहुत ही हर्षोल्लास के साथ यहाँ पे लोगों ने पार्टिसिपेट किया।
सर, आम जनता के लिए स्वच्छता के बारे में क्या कहेंगे आप?
आम जनता के बारे में वही है जो सब जानते हैं। मेरे पास अलग से कुछ कहने के लिए नहीं है। हम लोग अपने आप को बाहर से और अंदर से अपने आसपास के वातावरण को सही रखें और जैसे जैसे उम्र बढ़ती है, ये बात और धीरे धीरे समझ में आती है। आज यहाँ पे कम उम्र के कॉलेज के स्टूडेंट्स काफ़ी थे, लेकिन उनको देख के भी हमें ऐसा लगा है कि वो भी ये बात बहुत अच्छे से समझते हैं। इतने लंबे कार्यक्रम में भी उन्होंने बहुत तल्लीनता से और संयम से यहाँ पे अपने आप को काबू रखा और वो उनके शांत मन को भी बताता है।
કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અને સ્વચ્છ જીવન તરફ આગળ વધવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. વિદ્યાર્થીઓ અને નાગરિકોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. NHAI દ્વારા જણાવાયું કે આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. અત્યારે આ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચારો અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.